તો કેમ છો મારા દર્શક મિત્રો, સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયેશ સોઢાની પત્નીએ સૌથી મોટો ખુલાસો કર્યો છે અને આ ખુલાસો તમને આખે આખો વિડીયોની અંદર બતાવવાનો છું. જી બિલકુલ, પણ એની પહેલાં તમને આખે આખો વીડિયો બતાવવાનો છું હો. હા, એટલે ખાસ કરીને વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને આપણા ગુજરાતી ભાઈઓને ભાઈ લાઇક અને સબસ્ક્રાઈબનું ન કહેવું પડે અને સારું ન લાગે. જો ગુજરાતી હોય ને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરો તો મારા ભાઈઓ ક્યાંથી મજા આવે? તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. દસ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે. દિવાળી આવતા આવતા મારા ભાઈઓ અલ્કેશ ક્લિપ્સમાં દસ હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ મારા ભાઈઓ તમે કમ્પ્લીટ કરાવી નાખજો. હવે હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ માયરા સોયાનું નિધન થયું છે, તમે સૌ લોકો જાણો છો. અને જયેશ સોઢા અત્યારે પોતાની મોજ મસ્તીમાં ચાલી રહ્યા છે એવું લોકો કહી રહ્યા છે. પણ અત્યારે હું તમને જે વીડિયો બતાવવાનો છું એ એમના ઘરના પરિવારનો વીડિયો છે, એટલે ખાસ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. અને આ જે વીડિયો છે એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે અને એ જ વીડિયો હું તમને બતાવતો હોઉં છું. પણ એની પહેલાં તમને એક નાનકડી વાત કહી દઉં છું કે જુઓ મારા ભાઈઓ, પ્રેમ વસ્તુ એવી છે ને કે જે તમે નાની ઉંમરમાં પડશો તો પછી તમે તમારી જિંદગીમાં કાંઈ નહીં ઉખાડી શકો, મકોડો નહીં મારી શકો. અને જો ભાઈ તમારે તમારી જિંદગીમાં કંઈક સારું કામ કરવું હોય અથવા સારા સારા સ્ટેજે જવું હોય તો મારા ભાઈઓ મહેનત કરવી પડશે. આ લવના ચક્કરથી દૂર રહેજો. લવના ચક્કરમાં કાંઈ નહીં મળે, જિંદગી બરબાદ થઈ જશે. મેં ઘણા બધા લોકોને જોયા છે ભાઈ, અત્યારે દસ દસ વીસ વીસ હજારમાં નોકરી કરે છે. તો એના કરતી મારા ભાઈઓ તમારી કરિયર બનાવો અને જો તમારું કરિયર બનશે ને તો ભાઈ વહુ તો ઘણીએ મળશે અને એ બધું ટેન્શન ન લેવાનું હોય. ભગવાન માતાજી કરશે તો બધુંય થશે ભાઈ, પણ આવા લફરામાં નહીં પડવાનું. આ જો ભાઈ, આ પ્રેમ જાળમાં પડશો તો આવી હાલત થાય છે, બરોબર? આ જે હાલત થઈ છે ને એવી હાલત થાય છે, તો આવામાં ન પડવું જોઈએ. હવે હાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.